નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ સોળ એપ્રિલ બે હજાર ચોવીસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતાં પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે એ બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. ચલો તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે. ત્યારબાદ તમારે શું કરવાનું, તમને ખ્યાલ જ છે કે ડેલી જીકે ટેસ્ટમાં આપણે રોજ દસ પ્રશ્નો પૂછીએ છીએ. આ દસ પ્રશ્નોમાંથી તમારા કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે એ તમારે કમેન્ટમાં લખીને જણાવવાનું છે. જેમ કે દસ પ્રશ્નો આપણે દરરોજ પૂછીએ છીએ તો દસમાંથી નવ સાચા છે, આઠ સાચા છે, દસ સાચા છે, જે પણ હોય. અને આ જે દસ પ્રશ્નો છે એમાંથી પાંચ પ્રશ્નો સામાન્ય વિજ્ઞાનના છે, બાકીના પાંચ પ્રશ્નો ગુજરાતની કલા, સંસ્કૃતિ અને વારસાના પ્રશ્નો છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં, અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન છે કે ગુજરાતના કેટલા યુવાનોને અમેરિકામાં ક્લાઇમેટ એક્શન હીરો એવોર્ડથી સન્માનિત કરવામાં આવશે? તો જવાબ આવશે ટોટલ બે. કેટલા? બે યુવાનોને. તો તાજેતરમાં અમેરિકાના શિકાગોમાં આવેલ છે ક્લાઇમેટ એક્શન મ્યુઝિયમ, એના દ્વારા પર્યાવરણ પ્રત્યેની ઉત્તમ કામગીરી કરનાર લોકોને ક્લાઇમેટ એક્શન હીરોના એવોર્ડ આપવામાં આવે છે. શિકાગોમાં ક્લાઇમેટ એક્શન હીરો એવોર્ડ બે હજાર ચોવીસ એની સેરેમની આગામી વીસમી એપ્રિલના રોજ યોજાવાની છે. સમગ્ર વિશ્વમાંથી એકતાલીસ વ્યક્તિઓની પસંદગી કરાઈ છે, જેમાં ભારતમાંથી મહેસાણાના રાહુલ સોલંકી અને વિક્રમ પરમાર આ બંનેનો સમાવેશ કરવામાં આવ્યો છે. ઊંઝામાં શિક્ષક તરીકેના ફરજ બજાવતા અને મહેસાણાના સોમનાથ ચોકના જશોદાનગરમાં રહેતા વિક્રમ લક્ષ્મણભાઈ પરમાર અને ગજાનંદ ટેનામેન્ટમાં રહેતા કલેક્ટર કચેરીમાં ક્લાર્ક તરીકે ફરજ બજાવતા રાહુલ હરગોવિંદભાઈ સોલંકી, એમણે અત્યાર સુધીમાં બસો ને પચાસ કરોડ કરતાં વધુ જે બીજો છે એનું વિકિરણ કરી કરી ચૂક્યા છે.
તેમના કાર્યની Bravo International Book of World Record, આ ઉપરાંત U A E America Book of World Record, London Book of World Record, U K, આ બધા દ્વારા નોંધ લેવામાં આવી છે કે અઢીસો કરોડથી વધુ બીજનું વિતરણ કર્યું છે, એટલે બહુ કહેવાય, બરાબર છે. ક્લાઇમેટ એક્શન હીરો એ પ્રખ્યાત અમેરિકન હવામાન શાસ્ત્રી ટોમ સ્કિલિંગના વરદ હસ્તે આપવામાં આવે છે. તો યાદ રાખજો, રાહુલ સોલંકી અને વિક્રમ પરમાર. ટોટલ વિશ્વમાંથી એકતાલીસ વ્યક્તિઓ છે, જેમાં ભારતના બે, એમાં પણ આપણા ગુજરાતમાં અને મહેસાણામાં. તમને ખબર છે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન, જો આ ક્લાઇમેટની વાત કરીએ એટલા માટે એક પ્રશ્ન પૂછું છું કે World Health sorry World Health Organization નહીં પરંતુ વર્લ્ડ મેટ્રોલોજીકલ ઓર્ગેનાઇઝેશન દ્વારા કયા વર્ષને અત્યાર સુધીનું સૌથી ગરમ વર્ષ ઘોષિત કરવામાં આવ્યું છે? કમેન્ટ બોક્સમાં લખો આન્સર આવડતો હોય તો. દર વર્ષે વિશ્વ અવાજ દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? તો જવાબ આવશે આજનો દિવસ, એટલે કે સોળમી એપ્રિલના રોજ વિશ્વ અવાજ દિવસ, વર્લ્ડ વોઇસ ડે. તો વિશ્વ અવાજ દિવસ એ આપણા રોજિંદા જીવનમાં માનવ અવાજના મહત્વને ઓળખવા માટે, તેની પ્રશંસા કરવા માટે દર વર્ષે સોળમી એપ્રિલના રોજ ઉજવવામાં આવતી આંતરરાષ્ટ્રીય ઘટના છે. વિશ્વ અવાજ દિવસનો ઉદ્દેશ માનવ અવાજની યોગ્ય કાળજી અને પ્રશિક્ષણને પ્રોત્સાહન આપવાનો છે, ખાસ કરીને જેઓ વ્યવસાયિક અથવા મનોરંજન હેતુ માટે એમના અવાજનો ઉપયોગ કરે છે. આ ઇવેન્ટનો ઉદ્દેશ અવાજ સંબંધિત મુદ્દાઓની જાગૃતતા વધારવા માટે, વ્યક્તિઓને જરૂર પડે સહાય તાલીમ મેળવવા માટે પ્રોત્સાહિત કરવાનો છે. વોઇસને ખાસ દિવસ સમર્પિત કરવાનો ખ્યાલ ઓગણીસો ને નવ્વાણુંમાં બ્રાઝિલમાં Society of Laryngology and Voice દ્વારા રજૂ કરવામાં આવ્યો હતો, જેણે વાર્ષિક તારીખ તરીકે સોળ એપ્રિલની પસંદગી કરી હતી. બરાબર છે. ચલો એક પ્રશ્ન તમારા માટે, વિશ્વ શ્રવણ દિવસ, વર્લ્ડ હિયરિંગ ડે, બરાબર, ક્યારે મનાવવામાં આવે છે? આ તો આજે તો વર્લ્ડ વોઇસ ડે છે ને, હવે વર્લ્ડ હિયરિંગ ડે ક્યારે મનાવવામાં આવે છે? આન્સર આવડે તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. સત્તરનો જાદુ, ચારનો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, આ બધા શોર્ટ્સ છે, તમારે જોવાના બાકી હોય તો જોઈ લેજો. પસંદ આવે તો લાઈક કરજો, તમારા મિત્રો જોડે એને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઈબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. ઓન the spot unit પ્રશસ્તિ પત્ર આઈએનએસ શારદા. તો આપણા એડમિરલ છે આર હરિકુમાર, નૌકા આર હરિકુમાર નૌકાદળના જે ચીફ છે એમને એડમિરલ કહેવાય. તો એમણે સીએનએસ દક્ષિણ નેવલ કમાન્ડ એસએનસી કોચીન એમની મુલાકાત દરમિયાન આઈએનએસ શારદાને એન્ટી પાયરસી ઓપરેશન સફળ સંચાલન માટે ઓન the spot unit પ્રશસ્તિપત્ર એનાયત કર્યું છે.
આઈએનએસ શારદાની વાત કરીએ તો ભારતીય નૌકાદળનું ઓફશોર પેટ્રોલ વેસલ છે, જેનું નિર્માણ હિન્દુસ્તાન શિપયાર્ડ લિમિટેડ દ્વારા કરવામાં આવ્યું છે. કમિશન થયું સત્યાવીસ ઓક્ટોબર ઓગણીસો ને એકાણુંના રોજ. હવે નૌકાદળની વાત આપણે કરીએ સપોઝ, તો નૌકાદળ છે એના વાઇસ ચીફ છે, એમનું નામ શું છે? દિનેશ ત્રિપાઠી છે. અને નૌકા નૌસેના દિવસ છે ભારતમાં ચોથી ડિસેમ્બરે મનાવવામાં આવે છે. તમારા માટે પ્રશ્ન, ભારતીય નૌકાદળ છે એની સ્થાપના ક્યારે થઈ હતી? જો ભારતીય નૌકાદળના પિતા કોને કહેવાય છે ખબર છે? તો છત્રપતિ શિવાજીને કહેવાય છે, એ પણ યાદ રાખજો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય, ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો જોડે શેર કરજો. આપણી બંને YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar two બંનેને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તમારે જો ડેઇલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલ પરથી મળી રહેશે, જેની લિંક વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં છે. તો આજે ને આજે ટેલિગ્રામ ચેનલને જોઈન કરો જો બાકી હોય તો. સાથે અહીંયા તમને પોલ્સ પણ રમવા મળશે, તો ટેલિગ્રામ ચેનલ જોઈન કરો અને આપણી બંને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો. ન્યૂઝ વીકના કવર પેજ પર આવનાર નરેન્દ્ર મોદી ભારતના કેટલામાં વડાપ્રધાન છે? તો તેઓ બીજા નંબરના વડાપ્રધાન છે, જેઓ ન્યૂઝ વીક નામનું જે એક મેગઝીન છે એ મેગઝીનના કવર પેજ પર આવ્યા છે. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી ન્યૂઝ વીકના કવર પેજ પર આવવા માટે નરેન્દ્ર ઇન્દિરા ગાંધી પછીના પ્રથમ ભારતીય વડાપ્રધાન છે. એક વ્યાપક interview માં પીએમ મોદીએ ચીન પછી આર્થિક સુધારા, આગામી લોકસભા ચૂંટણી, ચતુર્ભુજ ગઠબંધન અને ભારતમાં લોકશાહીની ભૂમિકા સહિતના વિષયો પર સ્પેક્ટ્રમ પર ચર્ચા કરી હતી. પીએમ મોદીએ G S T, goods and service tax, corporate ટેક્સમાં ઘટાડો, શ્રમ કાયદામાં સુધારા જેવી સીમાચિહ્નરૂપ નીતિઓને ટાંકીને આર્થિક પરિવર્તન માટે ભારતની પ્રતિબદ્ધતાને પ્રકાશિત કરી છે. જો અહીંયા મેગેઝિન છે ન્યૂઝ વીક, તમને ખબર છે, બીજું એક મેગેઝિન છે જેનું નામ ટાઈમ મેગેઝિન છે. તો ટાઈમ મેગેઝિને બે હજાર ત્રેવીસમાં પર્સન ઓફ the year તરીકે કોને ઘોષિત કર્યા છે? તમને ખબર હોય તો કમેન્ટ બોક્સમાં લખો. નરેન્દ્ર મોદીએ વૈશ્વિક મેન્યુફેક્ચરિંગ હબ તરીકે ભારતની આકર્ષકતા પર ભાર મૂક્યો હતો, જે વિશ્વસ્તરીય માળખાકીય સુવિધાઓ અને કુશળ પ્રતિભા દ્વારા આધારિત છે. હવે ન્યૂઝ વીકની વાત કરીએ તો એક સાપ્તાહિક ન્યૂઝ મેગેઝિન છે. ઓગણીસો તેત્રીસમાં સાપ્તાહિક પ્રિન્ટ મેગેઝિન તરીકે સ્થાપના થઈ હતી અને ન્યૂઝ વીકનું વીસમી સદી દરમિયાન વ્યાપકપણે વિતરણ કરવામાં આવ્યું હતું. તેમાં ઘણા બધા નોંધપાત્ર સંપાદકો ઇન ચીફ હતા, બરાબર, યાદ રાખજો. આગળ જઈએ. તાજેતરમાં કયા દેશે અંગારા એફઆઈ રોકેટને સફળતાપૂર્વક લોન્ચ કર્યું છે? તો જવાબ આવશે રશિયાએ કર્યું છે. કોણે કર્યું છે? રશિયાએ.
રશિયાએ પ્રથમ વખત એના અંગારા એ ફાઇવ સ્પેસ રોકેટનું પરીક્ષણ કર્યું. અગાઉ આ મહિનામાં અંગારા રોકેટના બે પ્રક્ષેપણ છે ને છેલ્લી ઘડીએ રદ કરવામાં આવ્યા. હવે રશિયાનો અંગારા પ્રોજેક્ટની વાત કરીએ તો એની શરૂઆત ઓગણીસો એકાણુંમાં થઈ, જેનો ઉદ્દેશ સ્થાનિક રીતે ઉત્પાદિત પ્રક્ષેપણ વાહન બનાવવાના. પ્રથમ અંગારા એ ફાઇવ ટેસ્ટ ફ્લાઇટ બે હજાર ચૌદમાં, બીજી બે હજાર વીસમાં ઉત્તર રશિયાના પ્લેસેટ્સ્કમાંથી, બરાબર. બે હજાર એકવીસમાં અંગારા પ્રોજેક્ટનું આંશિક પરીક્ષણ હાથ ધરવામાં આવ્યું, પરંતુ અસફળ રહ્યું હતું. અંગારા એ ફાઇવને રશિયાના પ્રોટોન લોન્ચરને બદલવા માટે બનાવવામાં આવ્યું છે. અંગારાને સાતસો ને તોતેર ટન વજન ધરાવતું ચોવીસ પોઈન્ટ પાંચ ટન અવકાશમાં લઈ જવા માટે સક્ષમ ત્રણ તબક્કાનું રોકેટ છે. રશિયાની વાત કરીએ, તમને ખબર છે ને, આપણે અગાઉ ભણ્યા હતા, ગઈકાલે જ ભણ્યા હતા ને, કે રશિયા અને યુક્રેન વચ્ચે શાંતિ માટે એક કોન્ફરન્સ યોજશે કયો દેશ? કમેન્ટમાં જણાવો. રશિયાની વાત કરીએ તો એનું કેપિટલ મોસ્કો છે. શું છે? લખાતું નથી બરાબર. કેપિટલ એનું મોસ્કો છે. રશિયાની કરન્સી છે રશિયન રૂબેલ. પ્રેસિડેન્ટ છે વ્લાદિમીર પુતિન. મિખાઇલ મિશુસ્ટિન એના પ્રાઇમ મિનિસ્ટર, યાદ રાખજો. એની સંસદને ડ્યુમા કહેવાય છે. પરીક્ષામાં પૂછાય છે આ પ્રશ્ન. નેશનલ જ્યુડિશિયલ એકેડમીના નવા ડિરેક્ટર અથવા તો તમે એવું કહી શકો કાર્યકારી અધિકારી કોણ બન્યા છે? જસ્ટિસ અનિરુદ્ધ રોય. તો સર્વોચ્ચ અદાલતના તેઓ સેવાનિવૃત્ત અધિકારી છે, જસ્ટિસ છે જસ્ટિસ અનિરુદ્ધ બોઝ. નેશનલ જ્યુડિશિયલ એકેડમીના ડિરેક્ટર તરીકે એમની નિમણૂક થઈ છે. હવે નેશનલ જ્યુડિશિયલ એકેડમીની વાત કરીએ તો ઓગણીસો ત્રાણુંમાં એની સ્થાપના, જેનું હેડક્વાર્ટર મધ્યપ્રદેશના ભોપાલમાં છે. તે ભારતની સર્વોચ્ચ અદાલતના નેજા હેઠળની સંસ્થા છે, જેનો ઉદ્દેશ દેશભરની ટ્રાયલ કોર્ટો અને બંધારણીય અદાલતોના ન્યાયાધીશોને તાલીમ અને શિક્ષણ આપવાનો છે. તેને ભંડોળ ભારત સરકાર દ્વારા આપવામાં આવે છે અને તેના અધ્યક્ષ ભારતના જે મુખ્ય ન્યાયાધીશ હોય છે ને, ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા, હાલમાં કોણ છે ને કેટલામાં છે તમે જણાવો. પ્રથમ કોણ હતા? હરિલાલ કણિયા હતા. એનજેના નિયામક મુખ્ય કાર્યકારી અધિકારી હોય છે. તેની નિમણૂક અધ્યક્ષ દ્વારા, એટલે કે સીજીઆઈ આની અધ્યક્ષ કરે. આ યાદ રાખજો. આગળ વધીએ. હવે મિત્રો, સોશિયલ મીડિયાના માધ્યમથી તમે મારી જોડે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી છે Rajesh dot I dot Bhaskar. મારું ફેસબુક આઈડી છે આર આઈ ભાસ્કર અને મારું ટેલિગ્રામ આઈડી કહો અથવા તો આપણી ટેલિગ્રામ ચેનલ છે એ કઈ છે Rajesh Bhaskar. અહીંયા તમને ડેલી કરંટ અફેરની પીડીએફ અને પોલ્સ રમવા મળશે. જો તમને ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે વિડીયોની લિંકને શેર કરો. જો હજુ સુધી આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને.
હવે એક સંયુક્ત સૈન્ય કવાયત છે ડસ્ટલિંગ, ભારત અને બીજા કયા દેશ વચ્ચે તે યોજાય છે? તો જવાબ આવશે ભારત અને ઉઝબેકિસ્તાનની વચ્ચે. તો ભારત અને ઉઝબેકિસ્તાન વચ્ચેની આ ડસ્ટલિંક એક્સરસાઇઝ છે એની પાંચમી આવૃત્તિ ઉઝબેકિસ્તાનના તરમેજ જિલ્લામાં પંદરમી એપ્રિલે શરૂ થઈ છે, ગઈકાલથી શરૂ થઈ ગઈ છે. હવે કવાયત ડસ્ટલિંગ ભારત અને ઉઝબેકિસ્તાન વચ્ચેની સંયુક્ત સૈન્ય કવાયતની પાંચમી આવૃત્તિ ચૌદ દિવસીય કવાયત પંદરથી લઈને અઠ્યાવીસ એપ્રિલ દરમિયાન ઉઝબેકિસ્તાનના તરમેજ જિલ્લામાં યોજાઈ. ચૌદ દિવસ લાંબી આ સંયુક્ત કવાયત છે એ યુનાઇટેડ નેશન્સના આદેશ હેઠળ પર્વતીય અને અર્ધ શહેરી લેન્ડસ્કેપમાં સંયુક્ત આતંકવાદી વિરોધી કામગીરી પર ધ્યાન કેન્દ્રિત કરશે. આ કવાયતમાં ક્ષેત્રીય તાલીમ કામ કસરતો, ચર્ચા, લડાઈઓ, પ્રવચન અને પ્રદર્શનો સામેલ હતા. ડસ્ટલિંકની ચોથી આવૃત્તિ વીસ ફેબ્રુઆરી બે હજાર ત્રેવીસના રોજ ફોરેન ટ્રેનિંગ નોડ ઉત્તરાખંડનું પિથોરાગઢ ત્યાં યોજાઈ હતી. અને આ જે કવાયત છે એની પ્રથમ આવૃત્તિ ઉઝબેકિસ્તાનમાં બે હજાર ઓગણીસમાં યોજાઈ હતી. ઉઝબેકિસ્તાનની વાત કરીએ તો એની કરન્સી ઉઝબેક સમ છે, બરાબર છે. અને એના રાષ્ટ્રપતિનું નામ છે શું છે? શવકત મિર્ઝિયોયેવ. તમારે કહેવાનું છે કે ઉઝબેકિસ્તાન છે એની એની કેપિટલ કઈ છે, એનું એની રાજધાની કઈ છે? જો આન્સર આવડે તો કમેન્ટ બોક્સમાં લખો. હવે નોબેલ પ્રાઇઝ વિજેતા પીટર હિગ્સનું ચોરાણું ચોરાણું વર્ષની વયે અવસાન થયું છે. બ્રિટનના હતા અને ભૌતિક ભૌતિકશાસ્ત્રી હતા. પીટર હિગ્સને હિગ્સ બોઝોન પાર્ટિકલ એટલે કે ગોડ પાર્ટિકલની એમણે શોધ કરી હતી. આ ગોડ પાર્ટિકલ બિગ બેંગ પછી બ્રહ્માંડનું સર્જન કેવી રીતે થયું તે સમજવામાં મદદરૂપ થાય છે. પીટર હિગ્સને આ શોધ માટે બે હજાર તેરમાં ભૌતિકશાસ્ત્ર માટે નોબેલ પુરસ્કાર આપવામાં આવ્યો હતો. ગોડ પાર્ટિકલની શોધમાં ભારતે પણ ફાળો આપ્યો છે. હિગ્સ બોઝોનનું જે હિગ્સ નામ છે એ બ્રિટનના આ જે ભૌતિક શાસ્ત્રી પીટર હિગ્સના નામ પરથી છે, જ્યારે બોઝોનનું નામ ભારતના જે વૈજ્ઞાનિક છે ને સત્યેન્દ્રનાથ બોઝ, એમના પરથી રાખવામાં આવ્યું છે. બરાબર છે. ચલો, તમારા માટે પ્રશ્ન, ભારતમાં સૌપ્રથમ નોબેલ પ્રાઇઝ કોને, કયા ક્ષેત્રમાં, શાના માટે મળ્યો હતો? આન્સર આવડે તો કમેન્ટમાં લખો. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા સામાન્ય વિજ્ઞાનના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, નીચેનામાંથી સૌથી શક્તિશાળી બળ કયું છે? તો પરમાણુ બળ. કયા પ્રાણીઓમાં ઊંચા તાપમાને ગર્ભ નર પ્રાણીઓમાં પરિણમે છે? ગરોળી. આનુવંશિકતા અને ભિન્નતા અને એનો અભ્યાસને લગતી જીવ વિજ્ઞાનની શાખા કયા નામથી ઓળખવામાં આવે છે? જનીન વિદ્યા. કયો અવકાશી પદાર્થ ખરતા તારાથી ઓળખાય છે? ઉલ્કા.
કારખાનાઓમાંથી મુક્ત થતા સલ્ફર ડાયોક્સાઇડ અને એન એમોનિયા, આ ઉપરાંત પ્રદૂષિત હવામાંથી દૂર કરવા માટે કઈ પદ્ધતિનો ઉપયોગ થાય છે? એટલે પ્રદૂષિત હવાને આમાંથી દૂર કરવા, ઓકે, સલ્ફર ડાયોક્સાઇડ દૂર કરવા, એમોનિયામાંથી દૂર કરવા શું વપરાય છે? તો યાદ રાખજો, વેટ સ્ક્રબન પદ્ધતિ, સો વેટ સ્ક્રબસ પદ્ધતિ છે એ વપરાય છે. હવે જોઈશું અગાઉની પરીક્ષામાં અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ગુજરાતની કલા, સંસ્કૃતિ અને વારસાના પ્રશ્નો. પહેલો પ્રશ્ન છે કે ડાંગની દીદીના હુલામણા નામે લોકહૃદયમાં કોણે સ્થાન પ્રાપ્ત કર્યું છે? તો પૂર્ણિમાબેન પકવાસા. ડાંગના ગાંધી ઘેલુભાઈ નાયક. કુમાર સામાયિકના સ્થાપક સંસ્થા સંપાદક કોણ હતા? તો કુમારનું નામ લો એટલે રવિશંકર રાવળ, સ્થાપક અને સંપાદક. જય જવાન જય કિસાન જય વિજ્ઞાન સૂત્ર કોણે આપ્યું? અટલ બિહારી વાજપેયી. તમને પૂછે જય જવાન જય કિસાન તો શું આવશે? તો જય જવાન જય કિસાન એ સૂત્ર કોણે આપ્યું હતું? તમારે કમેન્ટ બોક્સમાં લખવાનું છે જો તમને આવડતું હોય તો. આપણા ભારતના વડાપ્રધાન તરીકે રહી ચૂક્યા હતા. ચલો હું કહી દઉં, લાલ બહાદુર શાસ્ત્રીએ. જય જવાન જય કિસાન જય વિજ્ઞાન જય સંવિધાન આવું સૂત્ર કોણે આપ્યું? તો આપણા હાલના વડાપ્રધાને આપ્યું, એ પણ યાદ રાખજો. અમદાવાદમાં કાપડ કેલ્કો મ્યુઝિયમની સ્થાપના કોણે કરી? તો યાદ રાખજો, ગૌતમ સારાભાઈ. ગ્રામદાનનો વિચાર કોણે આપેલો? વિનોબા ભાવે. હવે મિત્રો જોઈશું ગઈકાલે પૂછેલા પ્રશ્નો જવાબ. પહેલો પ્રશ્ન, કયા દેશના અવકાશ યાત્રીઓએ આર્ટિમસ પ્રોગ્રામના ભાગરૂપે અમેરિકાના નાસા ચંદ્ર મિશનમાં જોડાશે અને ચંદ્ર પર ઉતરશે? તો જાપાનના. તાજેતરમાં કોણે રાષ્ટ્રીય મહિલા હોકી ટીમ કોચ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે? તો દ્રોણાચાર્ય એવોર્ડ વિજેતા હરિન્દ્ર સિંહ. ઓકે, હવે મિત્રો જોઈશું આજે પૂછેલા પ્રશ્નોના જવાબ. પહેલો પ્રશ્ન હતો કે અત્યાર સુધીમાં સૌથી ગરમ વર્ષ કયું હતું? વર્લ્ડ મેટ્રોલોજીકલ ઓર્ગેનાઇઝેશન દ્વારા બે હજાર ત્રેવીસ, બે હજાર ત્રેવીસનું વર્ષને મિલેટનું વર્ષ પણ કહ્યું છે, યાદ રાખજો. સેકન્ડ પ્રશ્ન, વિશ્વ શ્રવણ દિવસ ક્યારે મનાવવામાં આવે છે? વર્લ્ડ હિયરિંગ ડે ત્રીજી માર્ચ. ત્રીજો પ્રશ્ન, ભારતીય નેવીની સ્થાપના ક્યારે થઈ? છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો પચાસ. ચોથો પ્રશ્ન, ટાઈમ મેગેઝિન દ્વારા બે હજાર ત્રેવીસમાં પર્સન ઓફ the year કોને ઘોષિત કરવામાં આવ્યા છે? તો ટેલર સ્વિફ્ટ, બરાબર છે. પાંચમો પ્રશ્ન, રશિયા યુક્રેન યુક્રેનની શાંતિ માટેની કોન્ફરન્સ જૂન મહિનામાં યોજાવાની છે, ક્યાં? સ્વિટ્ઝરલેન્ડ.
છઠ્ઠો પ્રશ્ન, હાલમાં આપણા સીજીઆઈ છે એમનું નામ શું છે? Justice D Y Chandrachud. કેટલામાં નંબરના છે? પચાસમા નંબરના. સાતમો પ્રશ્ન, ઉઝબેકિસ્તાનનું કેપિટલ છે એનું નામ શું છે? તાસ્કંદ. આઠમો પ્રશ્ન, ભારતમાં પ્રથમ નોબેલ પ્રાઇઝ વિજેતા કોણ? રવિન્દ્રનાથ ટાગોર, ગીતાંજલિ નામની એમની રચના માટે. કયા ક્ષેત્રમાં? સાહિત્ય માટે. યાદ રાખજો. હવે મિત્રો જોઈશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાના છે. પહેલો પ્રશ્ન, તાજેતરમાં સમાચારમાં રહેલી ડેક્કન યુનિવર્સિટી કયા દેશની છે? સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં આવેલા વર્લ્ડ સાયબર ક્રાઇમ ઇન્ડેક્સમાં ભારત કેટલામાં સ્થાને છે? જો જવાબ આવડે તો કમેન્ટ બોક્સમાં લખજો. તો મિત્રો, આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ઇમ્પોર્ટન્ટ પ્રશ્નોના જવાબોની સાથે. આશા રાખું છું બધાને ભણવાની મજા પડી હશે. ભણવાની મજા પડી તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો જોડે શેર કરો. આપણી બંને YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar two, આ બંનેને સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.